સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જીવન પર બનેલી બાયોપિક ફિલ્મ ફૂલે નો સ્પેશિયલ શો યોજાયો. ભરૂચમાં સમાજ સુધારક જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જીવન સંઘર્ષને ઉજાગર કરતી બાયોપિક ફિલ્મ ફૂલે નો સ્પેશિયલ શો શહેરની ગોલ્ડ સિનેમા થિયેટરમાં રાખવામાં આવ્યો હતો, જેમાં બે સ્ક્રીન મળીને કુલ ચારસો એસસી, એસટી, ઓબીસી અને માયનોરિટીના લોકોએ એક સાથે ફિલ્મ નિહાળી હતી. સમાજ સુધારક જ્યોતિબા અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જીવન પર બનાવવામાં આવેલ બાયોપિક ફૂલે નો કેટલાક વિવાદ વચ્ચે તારીખ પચીસમી એપ્રિલે રિલીઝ થઈ ચૂકી છે. સામાજિક કાર્યકર્તા અને સમાજ સુધારક ફૂલે દંપતીની નીડરતા અને હિન્દુ સમાજમાં સમાનતા માટેના તેમના સંઘર્ષને દર્શાવતી ફિલ્મ દેશભરમાં રિલીઝ થયા બાદ ભરૂચ શહેરમાં મહાત્મા ફૂલેના ચાહકો આ બાયોપિક જોવા માટે ઉત્સુક હતા. જો કે, આ ફિલ્મ શહેરના એકેય મલ્ટીપ્લેક્સ કે સિંગલ સ્ક્રીન થિયેટરમાં બતાવવામાં આવી ન હતી, જેથી જયોતિબાના ચાહકો અને સ્વયં સૈનિક દળના આગેવાનો એકત્ર થઈને શાલીમારમાં આવેલી ગોલ્ડ સિનેમાના સંચાલકોને મળી ફિલ્મનો સ્પેશિયલ શો લાવવા માટે રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાને લેતા બે સ્ક્રીન પર શો રજૂ કરવામાં આવ્યો હતો. બુધવારના રોજ ચારસો જેટલા એસસી, એસટી અને ઓબીસીના લોકોએ સાંજના છ થી નવનો બાયોપિક ફૂલેનો સ્પેશિયલ શો નિહાળ્યો હતો. આ બાયોપિક ફિલ્મ ફૂલેને બહોળો પ્રતિસાદ મળ્યો છે. આ અંગે ભરૂચના હિમાંશુ ગોહિલે જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીએ પણ જેમને મહાત્મા કહ્યા છે એવા જ્યોતિબા ફૂલે અને એમના પત્નીના જીવન પર બનેલી ફિલ્મ ભરૂચના એકે સિનેમાઘર કે મલ્ટીપ્લેક્સમાં બતાવવામાં ન આવતા નવાઈ લાગી. જો કે, અમે કેટલાક ચાહકોએ મળીને ખાસ શો નક્કી કરતા બુધવારના આ શો નક્કી કરવામાં આવ્યો હતો, જેના માટે અત્યાર સુધીમાં ચારસો લોકોએ ફિલ્મ નિહાળી હતી. બાળકોએ પણ જ્યોતિબા ફૂલેના પહેરવેશમાં અને તેમના ફોટો ફ્રેમ સાથે સિનેમાગૃહોમાં પહોંચી તેમણે આપેલા બલિદાનને યાદ કર્યા હતા.
મારું નામ યાદવ જિજ્ઞાસાબેન છે. હું એસએસડીમાં છું. અમે આજે ફૂલે મૂવી જોવા આવ્યા છે કે જે ખૂબ જ શિક્ષિત અને સારું છે કે જે આપણા પેઢી ભૂલી ગઈ છે કે જેણે શિક્ષણની શરૂઆત કરી હતી, પહેલાં સ્કૂલ ખોલી હતી. આજે એ જ મૂવી જોઈને આજના બાળકો અને મહિલાઓ કે જે પોતે કેપેબલ છે, ઊંચી ઊંચી પોસ્ટ ઉપર બેઠા છે, કોઈક પ્રાઇમ મિનિસ્ટર છે, કોઈક સીએમ બન્યા છે, કોઈ મુખ્યમંત્રી બન્યા છે, તો કોના થકી? તો કે સાવિત્રીબાઈ ફૂલે થકી, જ્યોતિબા ફૂલે થકી, કે જેમણે શિક્ષણની શરૂઆત કરી. જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે કે જ્યારે શિક્ષણનું કોઈ મહત્ત્વ જ નહોતું, સ્ત્રીઓને ભણવામાં દેવામાં જ આવતી નથી, તે સમયમાં કપરી પરિસ્થિતિમાં સાવિત્રીબાઈ ફૂલોએ સાવિત્રીબાઈ ફૂલે, આપણી જે શિક્ષિત માતા, તેમને વિદ્યાના દેવી જ કહેવામાં આવે છે સાવિત્રીબાઈ ફૂલે, એમને અસંખ્ય દુઃખ સહન કરીને, અસંખ્ય એમ કે કષ્ટો સહન કરીને, જ્યારે સ્ત્રીઓને ભણવા દેવામાં ન આવતી હતી, એમની સાથે જે વ્યવહાર થયેલો, જેમ કે છાણા મારતા હતા અને રસ્તા ઉપર સાડી ગંદી થતા, તે સમયે બીજી સાડી લઈને આપણા માટે શિક્ષણની શરૂઆત કરી, એવા સાવિત્રીબાઈ ફૂલેનું આજે મૂવી જોવા અમે આવ્યા છે. એની શિક્ષણની ખૂબ જ શરૂઆત છે. બાળકોને આગળ જતાં ખૂબ જ ખબર પડશે કે આપણા સાચા વિદ્યાના દેવી કોણ છે, તો કે સાવિત્રીબાઈ.
ભરૂચ જિલ્લા રોહિત સમાજ અને એસએસડી ગ્રુપ દ્વારા આજે જ્યોતિબા ફૂલે અને મહા સાવિત્રીબાઈ ફૂલેના આ એક મૂવી માટે આખા ભરૂચ જિલ્લામાંથી આશરે ત્રણસો જેટલા કુટુંબીજનો, રોહિત સમાજના ભાઈઓ અને બહેનો આજે શાલીમાર ટોકીઝ ખાતે સ્માર્ટ બજારમાં એકત્રિત થયા છે. ખાસ કરીને જ્યોતિબા ફૂલે શોષિતો, વંચિતો અને પીડિતો માટે એમણે સ્ત્રી શિક્ષણ માટે અને તમામ કચડાયેલા અમારા સમાજના ભાઈઓ માટે જે પુનરુત્થાનનું કામ કર્યું છે, એના માટે અનુરાગ કશ્યપ નામના ડાયરેક્ટરે ખૂબ સુંદર મૂવી બનાવી છે અને એના માટે અમે સૌ ભરૂચ જિલ્લાના તમામ એસએસડી ગ્રુપ દ્વારા ભેગા થયેલા તમામ મિત્રો અહીં હાજર થઈને આજે મૂવી જોવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.